આજે આપણે વાડીમાં એકદમ સરળ રીતે ઓછા મસાલામાં ભરેલા ગુંદાનું શાક બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગુંદાને લઈ સરસ રીતે ધોઈ અને બધા ઠળિયાને આપણે બહાર કાઢી લેશું. ગુંદામાંથી બધા ઠળિયા સરસ રીતે બહાર નીકળી જાય પછી આપણે એક મસાલો કરવાનો છે. તો એના માટે એક પ્લેટની અંદર માપ મુજબ ચણાનો લોટ લેવાનો છે. તો હવે અહીંયા આપણે રૂટીન મસાલા કરી લઈશું. તો એના માટે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું, એટલે કે 2 ટીસ્પૂન અત્યારે મેં મીઠું લીધેલું છે અને 1 ટીસ્પૂન જેટલી આપણે હળદર લેવાની છે, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર લેશું અને તીખાશ માટે મરચું લેવાનું છે. તો એના માટે આપણે જે લસણવાળું મરચું આવે છે એનો ઉપયોગ કરેલો છે, તો એ આપણે માપ મુજબ એટલે કે તીખાશ પ્રમાણે એડ કરવાનું છે. અને હવે મસાલાનું બાઇન્ડિંગ એકદમ સરસ રીતે આવે એના માટે આપણે શીંગતેલનો ઉપયોગ કરેલો છે. તો અત્યારે આપણે માપ મુજબ તેલ એડ કરી દઈશું અને હવે મસાલાને મસળી હાથની મદદથી એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ગુંદામાં ભરવા માટેનો મસાલો એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. એનું બાઇન્ડિંગ પણ તમે જોઈ શકો છો કે આ રીતની અત્યારે આપણે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. અને મસાલો તૈયાર થાય એટલે બધા ગુંદાને આપણે સરસ રીતે ભરી દેવાના છે.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધા ગુંદા ભરાઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગુંદાનો વઘાર કરવાનો છે. તો એના માટે અહીંયા આપણે ચૂલો પ્રગટાવી લેશું અને પછી એના ઉપર આપણે આ રીતની જે કડાઈ હોય એ રાખી દઈશું અને માપ મુજબ આપણે અહીંયા તેલનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે આપણે ગુંદાનો વઘાર કરવા માટે તેલ થોડું આમાં વધારે એડ કરવાનું છે. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે 2 ટીસ્પૂન જેટલી આપણે અત્યારે હિંગ એડ કરી દેવાની છે. અને ત્યાર પછી અહીંયા આપણે ભરેલા ગુંદા લેશું અને એને આપણે તેલની અંદર ધીરે ધીરે એડ કરી દઈશું. દાજી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને હવે ચમચાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ગુંદામાંથી મસાલો બહાર ન નીકળે છે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો આ ગુંદાનું શાક બનાવતી વખતે આપણે એની અંદર ન તો પાણીનો ઉપયોગ કરવાનો છે કે ન તો છાશનો ઉપયોગ કરવાનો છે, માત્ર તેલની અંદર જ આ શાક બનાવીને રેડી કરવાનું છે. તો આ રીતે તમે એક વખત શાક બનાવશો ને તો તમે 2-3 દિવસ પણ આ શાકને તમે સાચવી શકશો, એટલું સરસ ટેસ્ટી બનીને રેડી થશે મિત્રો.
Sambar chutney chutney idli sambar chutney chutney idli sambar.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણા ગુંદા પરફેક્ટ કૂક થઈ ગયા છે. એક વખત હલાવી અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને હવે આ બનેલા શાકને આપણે ચૂલા ઉપરથી નીચે ઉતારી લેશું અને આપણે શાક સાથે ખાવા માટે રોટલા પણ બનાવી લેશું. તો રોટલા બનાવવા માટે અહીંયા આપણે માપ મુજબ કાથરોટની અંદર મીઠું એડ કરવાનું છે અને એની અંદર આપણે પાણી એડ કરી દઈશું. અને હવે આ મીઠાવાળા પાણીની અંદર આપણે બાજરીનો લોટ પણ ચાળી લેવાનો છે. એકદમ સરસ રીતે મસળી અને લોટને સરસ એવો બાંધી લેશું આપણે.